EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આદિવાસી દિકરીનો દહેજ લેવો એ કાનુની અપરાધ હોવાનો વિડીયો વાયરલ થયો. મળતી માહિતી મુજબ તારીખ 2/3/2025ના રોજ લીમખેડા ખાતે ભીલ સમાજનું મહાસંમેલન ભરાયું હતું, જેમાં આદિવાસી સમાજ દ્વારા કન્યાના લગ્નમાં દહેજ, દાપુ અને ડીજે દારૂ જેવા દૂષણો દૂર કરવા ધાનપુર તાલુકાની દીકરી કુમારી મનીષાબેન બામણિયા પીપેરો દ્વારા આદિવાસી સમાજને ગીત ગાઈ અને આદિવાસી સમાજમાં લગ્નમાં ખોટા દૂષણો દૂર કરવા લોકોના કાન ખોલી નાખ્યા હોવાનું જણાઈ આવ્યું હતું અને આદિવાસી સમાજને દીકરીને નહીં વેચવાનું માર્ગદર્શન આપ્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, i7 news Gujarati, Dahod.
જોહાર. મારું નામ બામણિયા મનીષાબેન દિનેશભાઈ. હું ધાનપુર તાલુકાના પીપેરો ગામેથી અહીંયા આવું છું અને અત્યારે હું બીએમાં લાસ્ટ યરમાં અભ્યાસ કરું છું ઇતિહાસ વિષય સાથે. આજ રોજ તારીખ 2/3/2025ના રોજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો, આગેવાનો, વડીલો, યુવાનો, માતા બહેનો, પટેલ પૂજારા તથા મીડિયાના મિત્રો, આપ સૌનો હું હૃદયપૂર્વક જોહાર સ્વાગત કરું છું. આજનો મારો વિષય છે દહેજ, દારૂ અને ડીજે. આજના આ મોંઘવારીના સમયમાં આપણા ભીલ સમાજમાં ઘણા બધા દૂષણો પ્રવેશી ગયા છે, ત્યારે આપણા સમાજને અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. એટલે દહેજનું દુઃખ માટે હું એક ગીત ગાઈ અને મારી શરૂઆત કરું છું. હો ચાંદો સૂરજ ચમકે આજ ઘેરના ગગનમાં, હા ચાંદો સૂરજ ચમકે આજ ઘેરના ગગનમાં, હો દાપુ ખાવા આયુ ગામ દીકરીના લગનમાં, દાપુ ખાવા આયુ ગામ લગનમાં, હો ભણેલી 2 લાખની અભણ 1 લાખની, ભણેલી 2 લાખની અભણ 1 લાખની, બાપા તે તો દીકરી વેચી મોઘેરા મૂલની, બાપા તે તો દીકરી વેચી મોઘેરા મૂલની, આવીને પારકી કરી માંડી તે તો દીકરી, પરણાવીને પારકી કરી માંડી તે તો દીકરી, હો ગળામાંની હાકળી વણિયાની પેટીમાં, બાપા તારી દીકરી ગુજરાતમાં ની ગુજરાતમાં, હો કેહડનો કંદોરો વણિયાની પેટીમાં, કાકા તારી ભત્રીજી ગુજરાતમાં કામ કરે રે, પોગુમાના કડલા વણિયાની પેટીમાં, ભાયા તારી બુહન તો ગુજરાતમાં કામ કરે રે, હો હેવું નહોતું કરવું બાપા હતી દીકરી એસમાં, હેવું નહોતું કરવું કાકા હતી દીકરી એસમાં, દહેજના રે બાને બાપા વેચી દીકરી દેશમાં, દહેજના રે બાને બાપા વેચી દીકરી દેશમાં. આજે આપણા સમાજમાં દહેજ માટેનું દૂષણ ચાલી રહ્યું છે, ત્યારે આપણા સમાજમાં દીકરીના લગ્ન વખતે ખૂબ મોટા પાયે દહેજ લેવામાં આવી રહ્યું છે, જે આપણા સમાજ માટે ખૂબ મોટું નુકસાનકારક અને શરમજનક છે. દીકરીનું હોવું એ સમાજ અને પરિવાર માટે ખૂબ મહત્વનું છે, છતાં પણ દીકરીને વેચી નાખવામાં આવે છે. દહેજ લેવું એ કાનૂની અપરાધ છે, છતાં આપણો